બગડેલું નારિયેળ નીકળે એ તો હારામાં હારું, એ તો ડાયરેક્ટ.
ભાઈ એને હવાવેડો ફળી નાખ્યો વેલો ઉઠીને.
તો પછી કારા વાદળ ને બધું થઈ ગયું છે અને આ બાજુ આપણું હે ને જીરું પડવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો હારી વાતાવરણ જોઈને મને યાર બહુ એટલે બહુ જ બીક લાગવા માંડી, કારણ કે કારા વાદળા હે ને વધતા જ જાય છે, વધતા જ જાય છે. રામ રામ ડેન ભાઈ, હવાનો પોર થઈ ગયો અને વળી પાછો જ આપણે લગ્નમાં જવાનું. કાલજી લગ્નમાં ગયા હતા ને એ જ લગ્નમાં જવાનું અને હજી લગ્ન બે ત્રણ દી બરકરાર જ રહેવાના છે. અને આજ તો સવારમાં વહેલા ઉઠી ગયા છે ભાઈ, જોઈ લો બધી ભેહું પાઈ લીધી છે, બધું કામ કરી લીધું ને હવે મારે ફટાફટ નાવા જવું છે. પાણી ગરમ થઈ ગયું છે, સગડી મારે કઈ નહીં હે ને રેડ્યું નાખે. હું કયું
ભાઈ એને હવાવેડો ફળી નાખ્યો વેલો ઉઠીને.
તો પછી તમારો ભાઈ કામ બહુ જાજુ કરે ભાઈ, વિડીયોમાં બધું દેખાડું નહીં
અમારો ભાઈ નહીં, અમારો ગગો.
એટલે આમ બધા ઓડિયન્સને કહું, તમારો ભાઈ કામ કરે બહુ જ નું. જો આપણી સગડી કઈ ની ટીટ ટીટ કરે છે તો ફટાફટ ને પાણી ગરમ થઈ ગયું, હું નાતો આવું. હવારના પોરમાં યાર નાવું પડે પાંચ દી એકવાર. મજા નાઈને તૈયાર થઈ ગયું. મેં કીધું હવે આપણે ભેહું એકે એટલે એકે કામ નથી, આપણે ભેહું એકે એટલે એકે કામ કરવાનું નથી. તો તમે જોયું ને તો આપણી બદુડી છૂટી ગઈ છે, તો વળી પાછી બાંધવી જોઈએ. જો હારી અહીં છૂટી ગઈ. રેડી, હાલો આને બાંધી નાખો ફટાફટ. તડકે થોડીક છે ને બાંધી નાખો એટલે એને થોડોક તડકો આવી જાય ને મજા આવી જાય. ફાઇનલ તમારો ભાઈ રેડી થઈ ગયો છે. અંતર આજ નથી છેટ્યું ભાઈ, નાઈ લીધું છે ને એટલે. અને વળી પાછા આપણે લગ્નમાં નીકળી ગયા છે. જે જૂનો રસ્તો હતો ને એ જ જો ટાબરિયા અમારે ભેગા. શું કરો ટાબરિયા? બોલો ખરા, ઘટના બોલતા નથી, બોલો હરમાઈ ગયા જરીક. વાંધો નહીં, તો આપણે તો લગ્નમાં જરીક જતા આવી. રોયલ લકણની હંમેશા રોયલ એન્ટ્રી જોઈ. ભાઈબંધને ફોન કર્યો, સોરી ભાઈબંધને ભાઈને ફોન કર્યો તો હાલ ભાઈ ભાઈને તડવા આવ, તો આવી ગયો. તમને ખબર ને આવાળો મોટો સેલિબ્રિટી ક્યાં હાલી નહીં જાય ભલા મને. તો જો આવી ગયો હે, ઓલ મોઢું ઉલાડતો ઉલાડતો. વાહ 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 છોકરો વાહ. થોડું કરતા ને એટલે સૌથી વધારે ફાયદો હું ખબર, આપણે માલ બધો હે ને ગરમા ગરમ જ જડે. જેમ કે જો મટણ ગાંઠિયા મારી હે, એકદમ ગરમા ગરમ ઘણો મસ્ત નીકળે હે હજી. ખાઈ લો. તમને એવું લાગતું હોય ને હું કે લગ્નમાં કામ નથી કરતો, એ વાત ખોટી હે. હું લગ્નમાં કામ કરું. રાખે એ ખાઈ લો ભાઈ. આવા હે ને અઘરા અઘરા કામ હું કરી નાખું. Thank you.
ઘર ભેગું થાને ભાઈ.
કામ કરું હું એમ તા
હા, ના ના, કરતો રહેજે.
એક રીલ ઉતાર નાખો.
જો મિત્રો, માટીયું ઘણા છે પણ કામ કરવા અમે બે.
શાહી ચાખવાનું કીધું હતું ને કઈનો હે ને બે ગ્લાસ દાબી ગયો હે. આ કઈ રીત છે તમારી ભાઈ?
રેડી થઈ ગઈ?
હજી હજી ભાઈ જોતા હરમ નામની વસ્તુ જ નથી. આ વાહે વધવા નહીં દે કઈ.
હા, રેડી. હાલો મિત્રો, કેસુર કિંગે ત્રીજી વખત હેટ્રિકમાં ઓકાત દેખાડી પોતાની. ચટણી લઈને, ચટણી લઈને.
ચટણી લઈને.
તો લગ્ન પૂરા થઈ ગયા? ના મિત્રો, લગ્ન પૂરા નથી થઈ ગયા. આપણે પીરહમામાં હતા, પછી મસ્તીનું ખાઈ લીધું હે. હવે આપણે જોઈને થોડુંક ઠંડા રાખ ઠંડા રાખ જોઈએ એટલે વાંજો લગ્ન થાય છે એનાથી પાંચસો મીટર, ચારસો મીટર, હા ચારસો મીટર દૂર આવ્યો હું. મસ્તીનું જાય છે ને આંબો હે લગભગ, હવા ખાઈ લઈ પહેલાં. ખાવાનું ખાઈ લીધું, હવે હવા ખાવું.
The next day.
Ram Ram ડેરાના અટાણે ખંભે ઠેલી નાખીને તમારો ભાઈ કિની રૂપડો હે. તો આજ અમારા માટે બહુ એટલે બહુ ખુશીનો દિવસ છે. એ ખુશીનો દિવસ છે એટલે કંઈક આપણે સારું કામ કરવા જાય છે. હું સારું કામ છે તમારે જોવું છે, એના માટે મારે જવું જોઈએ ગામમાં અને એ આપણે સસ્તી સ્પ્લેન્ડર લઈને ફટાફટ કિરેલ કાઢી નાખું અને ગામમાં જતો અમુક વસ્તુ લેવાની છે. વસ્તુ લઈને આપણે કઈ જગ્યાએ જઈ જોવું તમે વ્લોગમાં. તો આપણે જે જગ્યાની વાત કરતા હતા ને એ જગ્યા ઉપર આપણે આવી ગયા છે. જો આ હે અમારા ગામનું હે ને હામરાજપીર બાપુનું મંદિર. અરે તને શું થયું રોગી રોગી? જો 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 નથી કંઈ ખાવાનું આમાં. હા તો આ અમારા ગામનું હે ને હામરાજપીર બાપુનું મંદિર છે, એની એક્ઝેક્ટ પાછળ મામાદેવનું મંદિર છે. જો દેખાય અને મંદિર એટલે ટૂંકમાં જો અહીંયા મામાદેવ બિરાજમાન છે. અમે હવે કંઈક પણ સારું કામ કરીને તો અહીંયા હે ને નારિયેળ વધારવા અમારે આવવું જ પડે. તો તમારો ભાઈ અટાણે સ્પેશિયલ નારિયેળ વધારવા આવ્યો છે. પણ સારું કામ શું છે? આપણે જીરું ઉપાડી છે એ સારું કામ છે. આ કૂતરું જોઈ લો, આ ગલુડિયા કેવા ક્યુટ છે યાર, જોતા કેવા ઊંચા થાય છે. મને લાગે કંઈક ખાવાનું લઈ આવ્યો હું. અરે યાર મને ખબર નથી, નકર આગળ બિસ્કિટ લેતો આવ્યો તું. અગરબત્તી કરી લીધી છે, પણ હે ને નારિયેળ આપણે હે ને ફોલવાના હે. જો આ નારિયેળ ફોલવાનું અહીંયા હે. ફટાફટ આ સાધનો દ્વારા આપણે નારિયેળ ફોલી લઈ અને કૂતરું જોઈ લો કઈ એવું નું ચક્કર મારે છે મારી બાજુમાં. બે નારિયેળ આપણે ભાઈ ફોલી લીધા છે અને નારિયેળની પાછળ દાને લગભગ શું કહેવાય, ચોટલી કહેવાય. આપણે ચોટલી કોઈ દી નહીં ઉતારવાની. હવે ફટાફટ હે ને હું પેલા વધારી લઉં, પછી મામા દેવ અગરબત્તી કરી લઉં, પછી હું ઘેર જાઉં કે જીરું આપણું કેટલું ઉપાડ્યું છે. તો મિત્રો આપણે નારિયેળ વધારતા હતા ને એમાં એક નારિયેળ છે ને મસ્ત નીકળ્યું, એક નારિયેળ છે ને થોડુંક બગડેલા જેવું નીકળ્યું છે. હવે આપણામાં એવી કહેવત છે, બગડેલું નારિયેળ નીકળે એ તો હારામાં હારું, એ તો ડાયરેક્ટ ડાયરેક્ટ ભગવાનને પૂગી જાય. એ વાત સાચી છે કે નહીં? કોમેન્ટ કરીને જરીક કહી દેજો તા. ભાઈ બગડેલ નારિયેળ આપણે તો કંઈ કામ નહીં લાગે, એટલે આપણે જો કૂતરાને દઈ દીધું છે. હવે કૂતરું ન્યા જઈને ખાઈ લે છે. જ્યાં વાં વહી જાય ઓલું કેમ ખાય છે ત્યાં એવી રીતના જો અહીં. અને હવે હું ફટાફટ હે ને મામાદેવને હે ને અગરબત્તી જરીક કરી લઉં. ઓકે તો મામાદેવે આપણે અગરબત્તી કરી લીધી છે, સિગરેટ પીવડાવી દીધી છે. ફટાફટ કમેન્ટમાં જય મામાદેવ લખી નાખજો. અને હવે આપણે નીકળી જઈ આપણી ઠેલી લઈને પાછા ઘરે. આ કૂતરાથી હે ને નારિયેળ ખવાતું નથી. હવે મારે એને નારિયેળ થોડુંક હે ને આમ ટૂંકમાં ભાંગી દઉં, કંઈ નથી લઈ જતો લાવવા, ભાંગી દઉં. આ બીજું કૂતરા હોય ને તેને બીકથી નથી કરતું, વાંધો નહીં. હવે એની રીતે ખાઈ લે ને આપણે ફટાફટ ઘેર ઉપડી યાર. કે આપણે ઘેર આવી ગયા ને કહ્યું ને આપણે લપ કરી કે આપણે જીરું ઉપાડી છે, જીરું ઉપાડી તો તમને જીરું ઉપાડતા જ જરીક બતાવી લઉં. અને મેં હાથમાં થોડાક હે હા એટલે કે નારિયેળ લઈ લીધા છે, જેને આપણે પ્રસાદી કઈ હે. આપણે મજૂર લોકો ત્યાં ઉપાડે છે તો એને આપણે પ્રસાદી ખવડાવી, કારણ કે હવાના પોરમાં એને જ મુહૂર્ત કર્યું છે. આપણે ભાઈ આનાય ચોઘડીએ જોઈ, જઈ જીરું વાવી ત્યાં ચોઘડીએ જોઈ, જીરું ઉપાડીને ત્યાં ચોઘડીએ જોઈ. વાત જીરાની નથી રહી, માંડવી હોય, કપા હોય, મગ હોય કે તલ હોય, ગમે એ વસ્તુ હોય ને એ આપણે એને ચોઘડીએ જોઈને જ બધું કામ કરી હે. ઓકે તો આપણે અહીંયા આવી ગયા હે અને વાતાવરણ ઘેર પૂઈ ગયા તો કંઈ મંદિરેથી નીકળ્યા હતા તો એનું વાતાવરણ હે ને થોડું ખરાબ થવા માંડ્યું છે, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. જોતા કારા વાદળ ને બધું થઈ ગયું છે અને આ બાજુ આપણું છે ને જીરું ઉપાડવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો આ રહ્યું. આપણે બધું એટલે બધું જીરું નથી ઉપાડવાનું, ઘરકે ઘરકે જીરું ઉપાડવાનું છે. પણ કેમ ઘરકે ઘરકે? હજી તમે ભાઈ જીરું જોઈ શકો, હજી અમુક જીરું લીલું છે ને અમુક જીરું હાવ હુકાઈ ગયું છે. જો આ રહ્યું અહીં દેખાય, આ લીલા જેટલા છોડવા છે આપણે રહેવા દીધા છે. જો આ રહ્યું અહીં લીલા છોડવા રહેવા દીધા છે, હુકાઈ ગયેલા હુકાઈ ગયેલા છે ને એ જ આપણે ઉપાડ્યા છે. જો આ રહ્યું અહીં એમ તો ઘણો આપણે જીરું ભાઈ ઉપાડી દીધું છે. જો દેખાય આ બાજુ તો હાવ છે ને ખાલું જ પાડી દીધું હે, પણ જો આપણે વચમાં રસ્તો રાખ્યો છે, આ એ હેઠેનો ભાગ છે ને આ ઉપરનો ભાગ છે. આપણે ઉપરના ભાગમાં જટાણ છે ને જીરું બધું ઉપાડવાનું છે, એટલે જેટલું એટલે જેટલું પાયકું છે એટલું જ આપણે ઉપાડવાનું છે. હેઠળનો ભાગ હજી ઘણો બધો લીલો છે, એટલે હેઠળનો ભાગ એઝ it is આપણે રહેવા દેવાનો છે. જે આ હેઠળનો ભાગ છે ને એમાં વાં જો છેલ્લે દેખાય ને છેલ્લે છે ને જરીક વધારે પાકી ગયું હતું, એટલે છેલ્લે ખાલી જરીક ગરકો ઉપાડ્યો છે, બાકી આપણે છે ને ગરકે ગરકે જ ઉપાડવાનું છે. વાતાવરણ જોઈને મને યાર બહુ એટલે બહુ જ બીક લાગવા માંડી, કારણ કે કારા વાદળા છે ને વધતા જ જાય છે વધતા જ જાય છે. મને લાગ્યું આગળ ઓછા થઈ જાય આગળ ઓછા થઈ જાય, આ તો આપણા હાથમાંથી આવેલો કોરિયો વહી ના જાય ને તો સારું. તો બપોર પછીનો સમય થઈ ગયો, બપોર પછીનો તો પણ લગભગ અઢી જેવા વાગી ગયા છે અને આપણે ઓલા જે કારા વાદળથી બીક લાગતી હતી ને એ થેન્કફુલી છેટા વયા ગયા, નામી મસ્ત મજાનો તડકો આવી ગયો છે. અને અટાણે હું ક્યાં જાઉં તમને ખબર છે? એક વરરાજાને આપણે તૈયાર કરવા જવાનો છે, મારા કાકા જ છે, એને ભાટિયા જરીક આપણે શણગારવા જવાનું, એટલે શણગારવા એટલે આમ થોડુંક દાઢી બાઢીને એવું કરાવવાનું છે ને, ભેગા ભેગા આપણે દાઢી મૂછ કરેલા ફ્રીમાં થઈ જાય ને. હવે ફ્રીમાં આપણે દાઢી મૂછ કર્યું કે નહીં કર્યું એ પાર્ટ ટુમાં આવીએ. પાર્ટ ટુ ક્યારે આવીએ? કાલે જ આવી જાય, એટલે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. અને અત્યાર સુધી વિડીયો જોયો હોય તો મજા આવી તો હારામાલી કોઈ કમેન્ટ કરી નાખો. ભલા માણસ, તમે કોઈ કમેન્ટ નથી કરતા, ફટાફટ કમેન્ટ કરો. મળી નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડેરાને.